જિલ્લાના સોજિત્રા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ રૂપિયા છસો કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ પ્રોજેક્ટ્સ અંતર્ગત આણંદ જિલ્લામાં સ્વચ્છતાની દિશામાં પણ મહત્વની કામગીરી શરૂ થશે, જેમાં નિર્મળ ગુજરાત પહેલના ભાગરૂપે આણંદ જિલ્લા પંચાયત અને ભારત બાયોગેસ એનર્જી લિમિટેડ પશુઓના છાણનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરીને બાયોગેસ ઉત્પાદન અને ખાતર ઉત્પાદનનો પ્રોજેક્ટ શરૂ કરવા માટે એમઓયુ કરવામાં આવશે, જેનો લાભ ઉમરેઠ તાલુકાના ઓગણચાલીસ જેટલા ગામોને થશે. આ ઉપરાંત સ્વચ્છ ભારત મિશન અંતર્ગત Power Grid Corporation of India દ્વારા સીએસઆરના ભાગરૂપે આણંદ જિલ્લાના પચીસ ગામોમાં ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થઈ શકે છે.
સરકારી વિનય કોલેજના લોકાર્પણ તથા ચારુસેટ યુનિવર્સિટી ખાતે મલ્ટી યુટિલિટી સેન્ટરના ઉદ્ઘાટન ઉપરાંત ચરોતર માટે કુલ રૂપિયા એકસો વીસ કરોડથી વધુના ત્રેપન જેટલા વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયું છે. આજે Power Grid Corporation of India દ્વારા door to door garbage collection માટે સીએસઆર ફંડમાંથી પચીસ ઈ રિક્ષાઓ ફાળવવામાં આવી છે અને વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી સ્વચ્છતા હી સેવા ઝુંબેશને વેગ આપવાનું કામ આજે થયું છે.